પોરબંદરના કર્લી જળાશયમાં ગાંડીવેલનો ફેલાવો વધી રહ્યો છે. જો તેમને આગળ વધતી નહીં અટકાવાય તો અસ્માવતી રિવરફ્રન્ટ સુધી ફેલાઈને રિવરફ્રન્ટને પણ મોટું નુકસાન કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આથી હેલ્થ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના તંત્રને રજૂઆત કરી આ વેલને દૂર કરવાની માંગણી કરી છે. પોરબંદરના કર્લી જળાશયમાં ગાંડીવેલનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેનાથી ગંદકી અને મચ્છરજન્ય રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે. પર્યાવરણ અને જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે. અનેક વખત તેના કટિંગ માટે તંત્રને રજૂઆતો કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ વહીવટી તંત્રને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદરના કર્લી જળાશયમાં ગાંડીવેલનું સામ્રાજ્ય દિવસે ને દિવસે વધતું જાય છે. તેનાથી જમીન અને પર્યાવરણને ખૂબ મોટી અને ગંભીર અસર થાય છે. અહીં એક તરફ ગાંડીવેલ ઉગી નીકળી છે અને તેમાં ગંદકી જમા થઈ રહી છે, જેના કારણે અહીં આખો દિવસ દુર્ગંધવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સાંજના સમયે અહીં ભારે દુર્ગંધના કારણે અહીંથી પસાર થતા રાહદારીઓને મોઢું ઢાંકીને નીકળવું પડે છે. ત્યાં આજુબાજુમાં રહેતા લોકોને પણ મચ્છર અને આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે.
કર્લી જળાશય છે એની અંદર ગાંડીવેલનું સામ્રાજ્ય દિવસે ને દિવસે વધતું જાય છે. મચ્છર અને ઝેરી જે જીવજંતુઓ છે એનો ઉપદ્રવ દિવસે દિવસે વધતો જાય છે. આ ગાંડીવેલ કટિંગ કરી અને આ જે કર્લી જળાશય છે એનું બ્યુટિફિકેશન વધારવા માટેની પ્રક્રિયા રાજ્ય સરકારે હાથ ધરવા માટે અગાઉ પણ મેં માગણી કરેલી છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે ગાંડીવેલના કટિંગ કરવા માટે જુનાગઢનું જે નરસિંહ સરોવર છે એની અંદર જે પ્રમાણે ગાંડીવેલનું કટિંગ કરી અને મશીનરી ફાળવવામાં આવી હતી એ જ પ્રમાણે ફાળવવામાં આવે રાજ પોરબંદરને, અને ગાંડીવેલનું જે કટિંગ કરી અને અત્યારે જે ઝેરી જીવજંતુઓનો અને મચ્છરોનો જે મોટે પાયે ઉપદ્રવ વધ્યો છે અને જે ખૂબ મોટે પાયે દુર્ગંધ પણ વધી છે આજુબાજુની અંદર, એને કંટ્રોલ કરવા માટે જરૂરી પગલાઓ રાજ્ય સરકારે લેવા જોઈએ એ મારી વિનંતી છે. અને લોકોને પણ મારી વિનંતી છે કે પૂજાપાનો માલ, બીજો પ્લાસ્ટિક વગેરે છે એ આની અંદર લોકોએ ન ફેંકવા જોઈએ અને પ્લાસ્ટિકનો મિનિમમ ઉપયોગ કરવો જોઈએ. અને પ્લાસ્ટિક જેવી વસ્તુઓ છે અને પૂજાપાનો સામાન સહિતની જે વસ્તુઓ અહીંયા ઠાલવવામાં આવે છે એ ઠાલવવાની પ્રક્રિયા પણ બંધ કરવી જોઈએ.
રાજકોટના આજી ડેમમાં પણ આ પ્રકારની ગાંડીવેલ ઉગી નીકળી છે, ત્યારે રાજ્ય સરકારે રાજકોટ મહાનગરપાલિકાને ગાંડીવેલના કટિંગ માટેનું મશીન ફાળવ્યું છે. તેવું જ કટિંગ મશીન પોરબંદર નગરપાલિકાના તંત્રને ફાળવવામાં આવે તેવી માંગણી પણ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.